દિવાળીપુરા ન્યાય મંદિરના એડવોકેટ હાઉસમાં યોજાયેલી વકીલ મંડળની ચૂંટણીમાં 80% મતદાન થયું હતું. રાત્રે 10 વાગે પ્રમુખ પદના ઉમેદવાર નલીન પટેલ હરીફ ઉમેદવાર હસમુખ ભટ્ટ કરતા 190 મત વધુ મેળવી વિજેતા થયા હતા, જ્યારે નોટામાં 30 મત અને 13 મત કેન્સલ થયા હતા. જનરલ સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કર, જોઈન્ટ સેક્રેટરી તરીકે મયંક પંડ્યા અને ટ્રેઝરર તરીકે નિમિષા ધોત્રે ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા. બરોડા બાર એસોસિએશનના વકીલ મંડળની યોજાયેલી ચૂંટણીમાં વકીલોનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેના કારણે કુલ મતદાન 80%ને પાર થયું હતું. મતગણતરીનો પણ મોડી સાંજે પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો અને મોડી રાત્રે મહત્વના ચાર હોદ્દાના પરિણામોની જાહેરાત થઈ હતી. બાકીના પરિણામો શનિવારે જાહેર થશે. ચૂંટણીમાં 3000 કરતાં વધુ સભ્યો પૈકી 2430 જેટલા સભ્યોએ મતદાન કર્યું હતું. પ્રમુખ પદ પર વર્તમાન પ્રમુખ નલીન પટેલ અને પૂર્વ પ્રમુખ હસમુખ ભટ્ટ વચ્ચે સીધો જંગ હતો. નલીન પટેલને 1290 અને હસમુખ ભટ્ટને 1100 મત મળ્યા હતા. 30 મત નોટામાં પડ્યા હતા, જ્યારે 13 મત કેન્સલ થયા હતા. આમ નલીન પટેલનો સતત બીજી ટર્મમાં વિજય થયો હતો. તેઓ 190 મતની પાતળી સરસાઈથી જીત્યા હતા. જ્યારે જનરલ સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી અને ટ્રેઝરર માટેની ચૂંટણીમાં મતગણતરીના શરૂઆતના તબક્કામાંથી જ પરિણામ એકતરફું હતું. જનરલ સેક્રેટરી પદે રીતેશ ઠક્કરને 703 અને શીતલ ઉપાધ્યાયને 618 મત મળ્યા હતા. 1085 જેટલા મોટા માર્જિનથી રીતેશ ઠક્કરનો વિજય થયો હતો. જ્યારે જોઈન્ટ સેક્રેટરી પદે મયંક પંડ્યાનો પણ અનિલ રાણા સામે 936 મતની સરસાઈથી તથા ટ્રેઝર પદે અનિલ પૃથ્વી સામે નિમિષા ધોત્રેનો 388 મતથી સરસાઈથી વિજય થયો હતો.
બાર એસોસિએશનની 2023-24ની આ ચૂંટણી હતી અને એની અંદર આજે મને તમામ વકીલ મિત્રોએ મારા પર ફરીથી એક ભરોસો મૂક્યો છે અને મને જે જંગી બહુમતીથી વિજય અપાયો છે, એ તમામ વકીલ મિત્રોના ગમે તે કામો હશે એ મારે કરવાના છે અને જુનિયર સિનિયર વકીલો માટે હું ખડે પગે હાજર રહીશ. જુનિયર વકીલોના પાયાના પ્રશ્નો હશે, એમના ફ્યુચર માટે પણ કામ કરવાનું છે અને એવા તો ઘણા બધા કામો છે કે જે હું અત્યારે તમને કહીશ તો કલાક નીકળી જશે, પણ તે તમામ કામો મારે મારા કાર્યકાળ દરમિયાન કરવા.